અને હું એટલું ચોક્કસ કહું છું કે આ સરકાર સામે ઘણા ટાઈમથી ઘણા બધા મુદ્દાઓ માટે હું લડું છું. સરકારને હું એક ચેલેન્જ આપું છું કે મારા ભૂતકાળની અંદર મેં જો કોઈ પણ ખોટું કામ કર્યું હોય તો આજે જ મારી ધરપકડ કરો. વર્તમાનમાં હું જો કોઈ ખોટું કામ કરતો હોય, હું કાયદાનો ભંગ કરતો હોય, હું કાયદા વિરુદ્ધ કોઈ પ્રવૃત્તિ કરતો હોય તો મારી આજે જ ધરપકડ કરો. અને ન્યા સુધી કહું કે જીવ ત્યાં સુધીમાં હું જો એક પણ કાયદાનો ભંગ કરું કે ગેરકાનૂની કામ કરું ને તો સરકાર મને ફાંસીએ ચડાવે, હું હસતા હસતા ચડી જઈશ.
આજે જુનાગઢ કલેક્ટર કચેરીએ હજારો ખેડૂતો ઉમટી પડ્યા છે. એક બિન રાજકીય આંદોલન હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની અધ્યક્ષતામાં શરૂ કરવામાં આવ્યું છે, જેમાં પરેશ ગોસ્વામી દ્વારા સરકારને એક અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે જે પાક નુકસાની થઈ તેને લઈને ખેડૂતોની દેવા માફી થાય. પરેશ ગોસ્વામીની માંગણી છે કે આવનાર એક અઠવાડિયાની અંદર જે પણ ખેડૂતો છે તેમની 2 હેક્ટર સુધીની મર્યાદામાં 3 લાખ સુધીનું પાક ધિરાણ એટલે કે દેવું માફ કરવામાં આવે. ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિના સહિત આ ત્રણેય મહિનાઓમાં ખેડૂતોને વરસાદના કારણે ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ લોનો લઈને આ ખરીફ પાકનું વાવેતર કર્યું છે, પરંતુ કમોસમી વરસાદના કારણે આ પાક નિષ્ફળ ગયો છે. પરંતુ જો એક અઠવાડિયાની અંદર સરકાર પાક ધિરાણ માફ ના કરે તો પરેશ ગોસ્વામીની આ દેવા માફીની માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કરવાની હવે તેમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો હવે પરેશ ગોસ્વામીના આ દેવા માફીના આંદોલનમાં પાલ આંબલિયા, કરસનદાસ બાપુ, રેશમા પટેલ સહિતના દિગ્ગજો જોડાયા છે. પરેશ ગોસ્વામીએ પહેલેથી સ્પષ્ટ કરી દીધું છે કે આ જે આંદોલન છે તે સંપૂર્ણ બિન રાજકીય છે અને જો કોઈ પણ ખેડૂત કે કોઈ પણ નેતા પોતાનો ખેસ પહેરીને આવશે તો તેને બહારનો રસ્તો બતાવી દેવામાં આવશે. આમ હવે જુનાગઢથી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની અધ્યક્ષતામાં ખેડૂતોની દેવા માફીને લઈને એક ઉગ્ર આંદોલનની શરૂઆત થઈ છે અને તેમની માંગણી છે કે આવનારા એક અઠવાડિયાની અંદર 2 હેક્ટરની જમીનવાળા ખેડૂતોનું 3 લાખ સુધીનું જે દેવું માફ થાય. તો આવો નજર કરીએ દ્રશ્યો પર કે જે જુનાગઢથી સામે આવ્યા છે.
જેમ કે પરેશભાઈએ કીધું કે આ આંદોલન કોઈ રાજકીય રંગ માટે નથી, આ તો આપણા બધાના અસ્તિત્વ માટેની લડત છે. અને આપણે સૌ જાણીએ છીએ કે આ સરકારે જે આ રાહત પેકેજ જાહેર કર્યું છે, તો એ પ્રમાણે હું ગણતરી કરું ને તો એક વીઘાના 3500 જેવા આવે. હવે આપણે બધાને ખબર જ છે કે એક વીઘાનો ખર્ચો કેટલો આવે, 17 થી 20 હજાર તો ખર્ચો આવે, એટલી તો મને ખબર છે, કારણ કે હું ખેડૂતની જ દીકરી છું. તો આ વાત સરકારને કેમ ખબર નથી પડતી કે એટલો ખર્ચો આવે છે, ક્યાં 17 થી 20 હજાર ને ક્યાં 3500?
આજે સંત સુરા અને સાવજની આ ધરતી છે અને આટલા બધા હાવજો આ ખેડૂતો અહીંયા ભેગા થયા છે ત્યારે પરેશભાઈ, તમારા અભિયાન, આ ખેડૂતના અભિયાનને કોઈના બાપની તાકાત નથી કે રોકી શકે. આ તાકાત અહીંયા ભેગી થઈ છે. સરકાર પાસે આપણે માંગવાનું ના હોય મારા ખેડૂતો. મારે સરકારને કેવું છે કે આ જગતનો તાત છે, સૌનો બાપ છે. તમને એમ છે ને કે અમે હવના બાપ છીએ, પણ ભૂલી જાજો, આ વોટર, આ ખેડૂત, આ અન્નદાતા તમારો બાપ છે. વાત સાબિત થાય છે.
લાલભાઈ, હું ખોટો આવતો કયો? નહીં, અન્નનો ત્યાગ નહીં. અન્નનો ત્યાગ ધારાસભ્યો કરશે, અન્નનો ત્યાગ સંસદ સભ્યો કરશે. મારી નાખવાનો છે નહીં. અને આહવાન કર્યું સરદાર પટેલ સમિતિએ ગુજરાતની અંદર કે એક ગામમાંથી 10-10 ખેડૂતો ગાંધીનગર જાહે અને સરદાર પટેલ ન્યાય સમિતિની નીચે ત્યાં સંડાસ કરશે, ત્યાં હંગશે. આવેદનની મંજૂરી લેવી પડે, આંદોલનની મંજૂરી લેવી પડે, હંગવાની મંજૂરી ક્યાંય ન લેવી પડે. હંગશું. 2003 ની અંદર વંથલી તાલુકો ડાર્ક ઝોનમાં હતો. અમારા ઘણા લોકોએ ખૂબ પ્રયત્ન કર્યા ખેડૂતો પ્રત્યે. વંથલી તાલુકામાંથી 65 બળદગાડા અને 275 ટ્રેક્ટર લઈને કલેક્ટર કચેરીએ ઘૂસી ગયા. તંત્ર ઝૂક્યું, કોંગ્રેસ ભાજપે નીણ અને પાણીની વ્યવસ્થા કરી અને ડાર્ક ઝોન એક જ ગોદે ઉઠી ગયું.
વાત કરીએ ગુજરાતમાં કમોસમી વરસાદની, તો 25મી ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધી આ કમોસમી વરસાદનો રાઉન્ડ ચાલ્યો છે. સામાન્ય રીતે દિવાળી પછી આ કમોસમી વરસાદ આવતો હોય છે, પરંતુ તે કાં તો એકાદ બે દિવસનો હોય છે અને કેટલીક જગ્યાએ 1.5થી 2 ઇંચ જેટલા વરસાદ પડતા હોય છે. પરંતુ વર્ષ 2025માં આ જે કમોસમી વરસાદ આવ્યો છે તે ખૂબ જ ઐતિહાસિક હતો, કેમ કે કેટલીક જગ્યાએ 5 ઇંચ, કેટલીક જગ્યાએ 7 ઇંચ, તો કેટલીક જગ્યાએ 9 ઇંચ જેટલા વરસાદ નોંધાયા છે. તેના કારણે દિવાળી પછી જે પણ જગ્યાએ ખરીફ પાકની કાપણી શરૂ થઈ ગઈ હતી, કાં તો પછી જે જગ્યાએ ખરીફ પાક તૈયાર હતો ને થોડાક જ સમયમાં તેની કાપણી શરૂ થવાની હતી, તેવો પાક જે મગફળી છે, સોયાબીન છે, અડદ છે અને અન્ય જે તેલીબિયાના પાક છે તેને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. ડાંગરને પણ નુકસાન થયું છે અને જેના કારણે હવે રાજ્યભરના ખેડૂતો ભારે હતાશામાં આવી ગયા છે.
આ પહેલા દ્વારકાના માનપરમાં પણ એક ખેડૂત દ્વારા આપઘાત કરવામાં આવ્યો, તે પછી ગીર સોમનાથના ઉનામાં પણ ખેડૂતના આપઘાતના સમાચાર સામે આવ્યા અને તે પછી રાજકોટ જિલ્લામાં પણ બે ખેડૂતના સમાચાર સામે આવ્યા છે. રાજ્યભરના ખેડૂતોએ જે દેવું લઈને, જે ધિરાણ લઈને આ ખરીફ પાકનું વાવેતર કર્યું હતું તે સંપૂર્ણપણે નિષ્ફળ ગયું છે. અને હવે પરેશ ગોસ્વામીની માંગણી છે કે પાક ધિરાણ 3 લાખ રૂપિયા સુધીની મર્યાદામાં તેને માફ કરવામાં આવે. તો આ બિન રાજકીય આંદોલનમાં તમામ પક્ષના જે નેતાઓ છે તેમાં જોડાયા છે. રેશમા પટેલ, પાલ આંબલિયા અને કરસનદાસ બાપુ આ બિન રાજકીય આંદોલનમાં જોડાયા છે. તો પરેશ ગોસ્વામીની આ માંગણીને લઈને આપનું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.